ભરૂચ અંકલેશ્વર રોડ પર ચાલુ રિક્ષા પર મહાકાય ઝાડ પડ્યું હતું. ઝાડના મૂળ પાસે આગ લાગતા મૂળિયા બળતા જ ઝાડ પડ્યું હતું. સદનસીબે રિક્ષા ચાલક અને મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. રિક્ષાને નુકસાન થવાની સાથે માર્ગ વ્યવહાર અવરોધાયો હતો. ટ્રાફિક પોલીસ, વન વિભાગને જાણ કરી વૃક્ષ દૂર કરાવ્યું હતું. 2 કલાક ઉપરાંત અંકલેશ્વર આવતા રોડ પર બંને તરફનું ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યું હતું. ભરૂચ અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર 8 પર સોમવારના બપોરે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. રોડ સાઈડ પર ઝાડી ઝાંખરામાં કોઈ કારણોસર આગ લાગી હતી, જે રોડ બાજુમાં આવેલ વિશાળ ઝાડના મૂળ સુધી પહોંચી હતી અને મૂળ સળગીને કમજોર થતાં ઝાડ અચાનક ભરૂચ તરફ જઈ રહેલ રિક્ષા પર પડ્યું હતું. રિક્ષામાં બેસેલા રિક્ષા ચાલક અને મુસાફરનો જોકે બચાવ થયો હતો, તેમને સામાન્ય ઈજા પહોંચી હતી, જ્યારે રિક્ષાને ભારે નુકસાન થયું હતું. ઘટનાના પગલે ભરૂચ તરફ જતો માર્ગ બ્લોક થઈ ગયો હતો અને વાહનોની કતાર લાગી જવા પામી હતી. ઘટનાની જાણ ટ્રાફિક પોલીસને થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને પ્રથમ વાહનો ભરૂચથી અંકલેશ્વર આવતા માર્ગ પર ડાયવર્ટ કર્યા હતા અને વન વિભાગને જાણ કરી ઝાડને માર્ગ પરથી હટાવવા માટેની કવાયત શરૂ કરી હતી.